ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા વિસ્તારમાં થયેલા ગેરકાયદે દબાણ અને ફ્રૂટના લારી ગલ્લા સહિત નારિયેળવાળાઓને નવાપુરા પોલીસ અને ટ્રાફિક પોલીસના સંયુક્ત અભિયાનમાં તમામ ગેરકાયદે દબાણ કરનારાઓને ખદેડી દેવાતા વિસ્તાર ખુલ્લો થયો હતો. ઉલ્લેખનીય છે કે વાહન વ્યવહારથી ધમધમતા અને ટ્રાફિકની ચહલ પહલવાળા તથા શહેરની મધ્યમાં આવેલા ખંડેરાવ માર્કેટ પાછળ વહેલી સવારથી જ વાહનોની ચહલપહલ અને ટ્રાફિકની અવરજવર ખૂબ વધી જાય છે. પરિણામે ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા વિસ્તારમાંથી વાહન લઈને પસાર થવું તથા ચાલતા જવું માથાના દુખાવારૂપ છે. સ્થાનિક ગેરકાયદે દબાણ કરનારા ફ્રૂટના લારી ગલ્લા પથારાવાળા પોલીસને પણ ગાંઠતા નથી, જેથી ટ્રાફિક પોલીસ અને નવાપુરા પોલીસના કાફલો આજે સવારે આ વિસ્તારમાં ત્રાટક્યો હતો. વિસ્તારમાં ફૂટપાથ પરથી ફ્રૂટવાળા સહિત નારિયેળવાળા તથા અન્ય ફ્રૂટના લારી ગલ્લા પથારાના ગેરકાયદે દબાણ કરનારા વેપારીઓને ખદેડી દેવાયા હતા. રોડ રસ્તાની બંને બાજુએ પોતાના ફ્રૂટ સહિત અન્ય વેપાર ધંધાનો માલ સામાન ખડકી દઈને ફૂટપાથ પર દબાણ કરતા હોવાથી ફૂટપાથ પણ ક્યાંય દેખાતો નથી, જેથી શહેર પોલીસના અધિકારી અને ટીમે આ તમામ ગેરકાયદે દબાણો દૂર કર્યા હતા. પોલીસની ટીમ ત્રાટકતા જ વેપારીઓમાં ફફડાટ ફેલાયો હતો. પોલીસ દ્વારા થતી કાર્યવાહી દરમિયાન વાહન વ્યવહારને પણ અસર થઈ હતી.
માન્ય સીપી સાહેબ, જોઈન્ટ સીપી સાહેબ અને ડીસીપી સાહેબ ટ્રાફિકના એમના તરફથી સૂચના છે કે ભાઈ, આજે ચાર રસ્તા પર જેટલી પણ દબાણ છે, લારી ગલ્લા અને અનનેસેસરી વ્હીકલ પાર્ક કરીને બ્લોક કરે છે, એ બધી જ દબાણની વસ્તુઓ હટાવવાનું છે અને આ ઝુંબેશ લગભગ સતત ચાલશે ત્યાં સુધી આ લોકો ક્લિયર નહીં કરે. કારણ કે અગાઉ આ લોકોને વારંવાર કહેવા છતાં એ લોકો અહીંયા પાથરણું પાથરી અને ટ્રાફિક જામ કરતા હતા અને એના માટે આ બધી કાર્યવાહી કરવાની ફરજ પડી છે.
સાહેબ, આ જ રસ્તા પર સવારના બી ટ્રાફિક એટલો જામ હોય છે, એ વખતે ટ્રાફિક પોલીસ બી ઊભી હોય છે, ત્યારે કશું બોલતા નથી, શું કહે?
ના, એ સવારે જે 8 વાગ્યા સુધીનો જે બહારથી ફ્રૂટ, શાકભાજીને ફૂલો આવતા હોય છે, એટલે 8 વાગ્યા સુધી અમે એમને એમનો ધંધો હોવાના કારણે વધારે કશું કહેતા નથી, પણ 8 વાગ્યા પછી એ લોકો જે વધારાને એનક્રોચ કરે છે એના માટે અમે આ કડક કાર્યવાહી આ ચાલુ કરી છે.
સાહેબ, માર્કેટની પાછળની બાજુ પણ ખૂબ જ આ પ્રકારનું દબાણ ને હોય છે, તો એના માટે પણ કોઈ કાર્યવાહી થશે?
એની અંદરની સાઈડ જે છે એ અંદરનું જે માર્કેટનું છે એ એપીએમસીના કામનું છે, એટલે એ લોકો કંઈક કાર્યવાહી કરશે.
ત્યાં પણ.